જાણીતા ફિલ્મ પ્રોડ્યુસર રાજકુમાર સંતોષી કે જેમને 2 વર્ષની સજા થઈ છે. ચેક રિટર્ન કેસમાં પ્રોડ્યુસર રાજકુમાર સંતોષીને 2 વર્ષની સજા. જામનગર સેશન્સ કોર્ટે રાજકુમાર સંતોષીને સજા ફટકારી છે. ચેક રકમની બમણી રકમનો દંડ અને 2 વર્ષની સજા ફટકારી. 27 ઓક્ટોબરના રોજ કોર્ટમાં હાજર થવા માટે આદેશ છે. જાણીતા ફિલ્મ પ્રોડ્યુસર રાજકુમાર સંતોષી, જેમણે ઘણી બધી ફિલ્મોને પ્રોડ્યુસ કરી છે, ચેક રિટર્નનો એમને કેસ હતો, એમાં 2 વર્ષની સજા એમને ફટકારવામાં આવી છે. જામનગર સેશન્સ કોર્ટે રાજકુમાર સંતોષીને 2 વર્ષની સજા ફટકારી. જામનગર સેશન્સ કોર્ટે રાજકુમાર સંતોષીને સજા ફટકારી છે. ચેક રકમની બમણી રકમનો દંડ અને 2 વર્ષની સજા ફટકારી. 27 ઓક્ટોબરના રોજ કોર્ટમાં હાજર થવા માટે આદેશ છે. જાણીતા ફિલ્મ પ્રોડ્યુસર રાજકુમાર સંતોષી, જેમણે ઘણી બધી ફિલ્મોને પ્રોડ્યુસ કરી છે, ચેક રિટર્નનો એમને કેસ હતો, એમાં 2 વર્ષની સજા એમને ફટકારવામાં આવી છે. જામનગર સેશન્સ કોર્ટે રાજકુમાર સંતોષીને 2 વર્ષની સજા ફટકારી.